બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના કબોઇ ઉદરા રોડ ઉપર ગાડીઓની લાગી લાંબી લાઈનો. બનાસકાંઠામાં ખાણ ખનીજ માફિયા જેઓ બેફામ બન્યા છે, તેઓને કોઈ રોકનાર કે ટોકનાર જ નથી. રાહદારીઓ તેમજ જાગૃત નાગરિકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે તે સમજાતું નથી. શું ખાણ ખનીજ અધિકારીઓ આ સમાચાર પ્રસિદ્ધ થયા બાદ પણ આ તરફ ધ્યાન આપશે કે કોઈ પગલાં ભરશે કે નહીં તે જોવું રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાની વાત હોય કે ગુજરાતના કોઈપણ પંથકની, ખાણ ખનીજ ચોરીનો નંબરી ધંધો દાયકાઓથી ભ્રષ્ટ અધિકારીઓ અને નઠારા નેતાઓના કારણે કાયમી ધમધમતો રહે છે. બનાસકાંઠાના ખેડૂતોની જીવાદોરી સમાન બનાસ નદી ખનન માફિયાઓનો અડ્ડો બની ગયો હોય તેવું આ ગાડીઓની લાંબી કતારોથી જોવા મળે કે રોજ કેટલી ગાડીઓ નીકળતી હશે તે જાણવું રહ્યું. વાર અધિકારીઓ વાહ ધધક કેટલી ગાડીઓની લાઈન પરથી દેખાઈ રહ્યું છે. દિવસની કેટલી રેત બનાસ નદીથી ઉપડતી હશે તો પણ અધિકારીનું પેટનું પાણી પણ હલતું નથી. આ તો કેવા અધિકારી કહેવાય? બનાસકાંઠા જિલ્લામાં તથા કાંકરેજમાં ખુલ્લેઆમ ગાડીઓ સાદી રેતી ભરાઈ રહી છે તેવું પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે કે ખરાબો પણ ખોદી નાખવામાં આવ્યો છે. ખાણ ખનીજ અધિકારીઓ ઊંઘતા હોય તેવું જણાય છે. રોયલ્ટીની પણ ચોરી કરી સરકારી તિજોરીને પણ ચૂનો લગાવી રહ્યા છે. માર્ગ મકાન વિભાગ ક્ષમતા વગરના ગ્રામ્ય વિસ્તારના રોડો ઓવરલોડ વાહનોના કારણે તૂટી જાય છે અને રોયલ્ટી ઇન્સ્પેક્ટર તથા ખાણ ખનીજ અધિકારી તમાશો જોઈ રહ્યા છે. એવું પણ જાણવા મળ્યું છે કે કોઈની ખાતાની જમીનમાંથી પણ રેત ભરાઈ ગઈ છે તેવી પણ ચર્ચા ચાલી રહી છે. કોઈ સાહેબનું અને સ્થાનિક આગેવાનું નામ પડે તો ગાડી પણ ના રોકાવે તેમ પણ ચર્ચા ચાલી રહી છે. આ કોઈ લીઝ પરવાનો આપવામાં આવે છે કે નહીં તે પણ તપાસનો એક વિષય છે. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાની બનાસ નદીના પટમાં કેટલાય મશીનો ચાલી રહ્યા છે. કોઈ પણ રોકટોક વગર રેત ખનન કરતા અધિકૃત અને બિન અધિકૃત ખુલ્લેઆમ ગાડીઓ ભરાઈ રહી છે તો પણ ખાણ ખનીજ અધિકારીના પેટનું પાણી હલતું નથી અને રાત્રે ખુલ્લેઆમ બનાસ નદીમાં રેત ભરી રોયલ્ટી વગર ડમ્ફરો ચાલી રહ્યા છે. બનાસકાંઠા ખાણ ખનીજ અધિકારી અને પાટણ ખાણ ખનીજ અધિકારી આંખ આડા કાન કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ખુલ્લેઆમ મશીન દ્વારા બનાસ નદીમાં ગાડીઓ ભરાઈ રહે છે તો પણ અધિકારીઓને નજરમાં નથી આવતું. રેત ચોરીને કેમ કોઈ અટકાવી શકતું નથી? અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.